જ્યારે જ્યારે ધર્મની હાનિ થઈ છે ત્યારે ભગવાન કાળિયો ઠાકર કોઈના કોઈ રૂપમાં આવ્યો અને કાંઈનું કઈ મકસદ લઈને જે એનું યુદ્ધ એને પાર પાડ્યું. ખુદ ગામનું નામ જ વરાહ સ્વરૂપ છે અને આ ગામની અંદર વરાહ સ્વરૂપ ભગવાનના પણ આપણે દર્શન કરવાના છે. જય શ્રી રામ મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ હું હાલ વરાહ સ્વરૂપ ગામ છે, સોરી કોવાયા ગામથી આશરે 5 કિલોમીટર જેવું અંતર છે, 3 કિલોમીટરના અંતરે છે. અને વરાહ સ્વરૂપ ગામની અંદર ખુદ ગામનું નામ જ વરાહ સ્વરૂપ છે અને આ ગામની અંદર વરાહ સ્વરૂપ ભગવાનના પણ આપણે દર્શન કરવાના છે. અને કેવો છે આ મંદિરનો ઇતિહાસ તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી હું તમને આપવાનો એક પ્રયાસ કરવાનો છું. કારણ કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થઈ છે ત્યારે ભગવાન કાળિયો ઠાકર કોઈના કોઈ રૂપમાં આવ્યો અને કાંઈનું કંઈ મકસદ લઈને જે એનું યુદ્ધ એણે પાર પાડ્યું અને સૃષ્ટિને કહેવાય ને કે પાપ મુક્ત કરેલી. તો ચાલો વિશેષ વાત આપણે સીધી જ મંદિરના પટાંગણની અંદર કરશું. પહેલાં ભગવાનના દર્શન કરીએ અને ત્યારબાદ સ્થાપિત દેવી દેવતાના હું તમને દર્શન કરાવું. અને પાતાભાઈ લાખનોત્રા વડીલ મુરબ્બી મારી સાથે છે, તો તે પણ આ મંદિર વિશે મને કાંઈ ને કંઈ માહિતી આપવાના છે. અને ખરેખર ગુજરાતમાં કહેવાય ને કે બહુ દુર્લભ જોવા મળતું આ મંદિર એટલે કે વરાહ સ્વરૂપ મંદિર. તો ચાલો આપણે ભગવાનના દર્શન કરીએ અને સૃષ્ટિના જીવ માત્રની મનોકામના માટે આપણે એક મંગલ પ્રાર્થના ભગવાનના ચરણોમાં કરવાની છે. તો મિત્રો, અમે જે મંદિરના પટાંગણમાં ઊભા છીએ આ વરાહ સ્વરૂપ ભગવાનનું કહેવાય ને કે દિવ્ય ધામ છે. અને એમ કહેવાય છે કે ભાઈ આ મંદિરનો સાચો ઇતિહાસ કે ક્યારે આની સ્થાપના થઈ તો હકીકત કોઈને ખબર નથી. અહીંયા જે ટ્રસ્ટી મંડળ છે એમને પણ નથી. એનું કારણ છે કે કારણ કે અહીંયા જે બાજુમાં એક નાનું મંદિર છે એનું 1350 વર્ષ પહેલાંનો પણ ઇતિહાસ આ લોકો પાસે છે, પણ હકીકત આ કેટલા વર્ષ પહેલાંનું છે એની ખ્યાલ નથી. પણ છતાં પણ આ મંદિરના કેવા નિયમો રહ્યા છે, કેવા અહીંયા ઉત્સવો ઉજવાય છે અને ભગવાનનું પ્રાગટ્યથી લઈને આજ દિન સુધીનું જે કંઈ લોકવાયકા અથવા તો આપણા જે વૈદિક શાસ્ત્રોમાં જે કંઈ લખેલું છે તે ભાઈ શ્રી પાતાભાઈ પણ એના સ્વમુખેથી મને કહેવાના છે અને સાથે બાપુ પણ બિરાજમાન છે. અને બસ આવી રીતે અમે જે આનંદ કરીએ છીએ એ આનંદ તમારી સાથે શેર કરવાનો છે. પણ ખરેખર પાતાભાઈને પણ સાંભળવા જેવા છે, ભલે એ સામાન્ય કપડામાં દેખાય પણ લોક સાહિત્ય કલાકારથી કમ નથી. કારણ કે ગાડીમાં મારી હારે જ્યારથી વાત કરતા હતા ત્યારથી લઈને અત્યાર સુધીમાં 1992થી લઈને પાતાભાઈ તમે અત્યાર સુધીની બધી યાદ તાજી કરાવી. એટલે ખરેખર આ એક અમારા તો નસીબમાં આજે ભગવાને જ અમને બોલાવ્યો હોય તો જ, નકર તો અમારે 1.5 વર્ષ પહેલાં મીઠાભાઈ લાખનોત્રા હારે વાત થયેલી આ મંદિર બાબતે. અને ત્યારે મામા સાથે મારે વાત થઈ ત્યારે મેં એ જ કોલ આપ્યો હતો કે જ્યારે ભગવાન બોલાવશે ત્યારે અમે મામા આવશું. તો ચાલો આ મંદિર વિશે, આ જગ્યા વિશે, આ પટાંગણ વિશે આપણે કંઈ ઇતિહાસ વાગોળવાનો એક પ્રયત્ન કરીએ. પાતાઓમાં કહેવાય છે કે આ મંદિર સ્વયંભુ મુર્તી છે, બરોબર?
હા.
અને મૂર્તિથી લઈને જે પછી તો સમયાંતરે આ બધું પટાંગણનું જે કાંઈ આ રિનોવેશન અથવા તો જે કાંઈ એનું થયું તેનું તો સદીઓ હોઈ ગઈ છે, એનો કોઈ ખ્યાલ નથી આપણને.
હા હા,
પણ આપના જે કહેવાય ને કે ભાઈ માનસપટની અંદર જે કાંઈ આ ભગવાન અથવા તો મૂર્તિ કે જે કાંઈ આપણી પાસે વાતો પડી હોય તે મારા દર્શક મિત્રો સુધી આપ પહોંચાડો.
મૂળ તો પુરાણોથી જોડાયેલ છે.
હા
ભગવાનનું ચરિત્ર વરાહ પુરાણમાં છે.
હા
આ મચ્છ કચ્છ અને વરાહ ત્રીજો અવતાર, એટલે વારાહ ભગવાનનો કોઈ ઇતિહાસ ન હોય, એનું પુરાણ છે.
હા, ના હોય, પુરાણ છે. હા
તો પુરાણિક આ વાતો છે બધી.
હા
પણ આપણે આપણી રીતે જો વાતો કરીએ તો મચ્છ, કચ્છ અને વરાહ, ત્રીજો ભગવાનનો વરાહ અવતાર.
હા હા
તેથી એ વખતે ધરતીનો ધર્મ તો ખ્યાલ છે, પુરાણોના આધાર પ્રમાણે પૂરો થઈ ગયો હતો. હિરણાક્ષ ને હિરણ્યકશપુ એમણે ધરતી ઉપર કોઈને રામનું નામ નહોતા લેવા દેતા. ત્યારે Bhagavan Varah ટૂંક કાર્ય ભગવાનનું, ધરતી રસાતાળથી ભગવાને અહીંયા મૂકી, ભૂંડનું સ્વરૂપ એટલે સુઅરનું સ્વરૂપ લઈને દંતશૂળ ઉપરથી પૃથ્વીને લઈ અને અહીં મૂકી.
હા હા હા
પછી હિરણાકશ એના ભાઈનું વેર વાળવા માટે કે મારા ભાઈને વારાહ ભગવાને માર્યો છે એટલે હું મારું વેર વાળીશ, પ્રહલાદને કામ હોપેલું
હા
કે ભાઈ તારે આ મારા રાજમાં કોઈને રામનું નામ ન લેવા દેવું.
હા,
રામનું નામ લે અને ઘાણીએ ઘાલી દે, જે ક્યાંય જે હતું એને મૃત્યુદંડની સજા આપવામાં આવતી.
આકરામાં આકરી સજા આપો.
હા, એ વખતે પ્રહલાદે કામ કર્યું અને પ્રહલાદ ફરતા ફરતા ગીરતાલાળાની જમીન ઉપર ધરતી ઉપર જાય છે. ત્યાં શ્રીબાઈ માતા કુંભાર અને રામ ભગત અને ઉનડ ભગત તરીકે પણ ઓળખે છે.
હા હા
ત્રીજા અવતારની વાત છે આ અનાદિથી.
હા હા
ત્યારે એ નિભાડો ખડકે અને પોતાનું જીવન નિર્વાહ ચલાવે, માટીના વાસણ ઘડીને શ્રીબાઈ માતા, અને હસતા હસતા ભૂમિમાં ભોયરા ગળાવીને રામનું નામ લેતા હતા.
હા
ત્યારે પ્રહલાદ ઘરની પછવાડે આવી અને રામનું નામ સાંભળી જાય છે. પછી શ્રી ટૂંકમાં વાત કરીએ આપણે કે પરમાણ માગે છે અને પરમાણ આપ્યું છે શ્રીબાઈ મા કુંભારે, જે ભીંદડીના બિલાડીના બચ્ચા નિભાડામાંથી જીવતા નીકળ્યા અને રમતા રમતા.
હા હા
ત્યારે આ ભક્તિમાં પ્રહલાદ રાજા જોડાણા.
હા, ત્યારે ટૂંકમાં.
ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ મા કુંભાર, ભક્ત પ્રહલાદે પ્રગટ કરી અને જપે સકળ સંસાર.
હા
ત્યાંથી આ ભક્તિની શરૂઆત થઈ અને આપણો સનાતન ધર્મ ટકી રહ્યો એ શ્રીબાઈ અને ઉનડ ભગત કહેતા રામ ભગત, એ વખતની આ વાત છે.
હા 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 હા
એટલે આ બધી પૌરાણિક વાત છે. અને અહીંની આપણે વાત કરીએ તો અમારી જે આ જગ્યાની સેવાકીય જે પ્રવૃત્તિ કરતા અમારે પૂજારી બાપુથી લઈને અમારે મહંત જોગંદરદાસ બાપુ, અમારે સુરેશ બાપુ છે, અમારે મીઠાભાઈ લાખડોતરા ગોવાયા માજી તાલુકા પ્રમુખ, અને અમે બધા ટ્રસ્ટ મંડળમાં જોડાયેલા અને સેવાકીય અમને જે ભગવાન પ્રેરણા આપે એ પ્રમાણે અમે સેવાકીય જે પક્ષીને શણ, થોડી ગાયો રાખીએ છીએ, એને ઘાસચારાની વ્યવસ્થા, વાડીની વ્યવસ્થા અને યાત્રિકો એને ચા પાણી નાસ્તો, પક્ષીને શણ નાખવાથી લઈને એવી.
હા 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 હા, કાર્ય કર્યું બધું. હા હા હા
અને અમારે જે નાના મોટા વર્ષે જે પ્રોગ્રામો, તુલસી લગ્ન, વરાહ જયંતિ, ચૈત્રી પૂનમનો મેળો, ભાદરવી અમાસનો મેળો અને એવા નાના મોટા અહીંયા અમે અમારે ભગવાન જે પ્રેરણા આપે અમે કાલાવાલા કરીએ અને અમે એની સેવા કરીએ છીએ.
હા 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 હા. અને પાતાભાઈ, બીજું એ કે આ જગ્યા ઉપર કોઈને જો અગર આવવું છે, બરોબર, તો આ જગ્યાનું સ્થાન અથવા તો લોકેશન અથવા તો સ્થળ એનું એડ્રેસ બોલી જાઓ તમે એક વખત, જેથી કરીને કોઈ પણ લોકોને અહીંયા દર્શન માટે આવવું હોય તો લોકોને એની માહિતી પુરવાર થઈ શકે.
હા, બરાબર છે.
હા
આ Amareli જિલ્લામાં તાલુકો Jafarabad, Jafarabad તાલુકાનું અહીંયા અરબી સમુદ્રના કિનારે નાનું એક વારાહ સ્વરૂપ ગામ, ભગવાનના જે મંદિર ઉપરથી જ ગામનું નામ પડેલું છે એવું વારાહ સ્વરૂપ ગામ.
હા હા
ત્યાં ભગવાન વારાહની સ્વયંભુ મૂર્તિ બિરાજમાન છે.
હા
કે વરાહ ભગવાનના તો ભારત વર્ષમાં ઘણા નાના મોટા મંદિરો હશે, પણ સ્વયંભુ મૂર્તિ એક જ જગ્યાએ વરાહ ભગવાનની બિરાજે છે.
હા હા હા. અને ત્યારબાદ આ મંદિરના જે મહંત છે જોગેન્દ્રદાસ બાપુ, આપણે એમની સાથે પણ વાત કરશું. बापजी, मैं आपके श्री चरणों में प्रणाम करता हूं। और दूसरा ये कि पहले तो आप आपका गुरु गादी का परिचय दीजिए और उसके बाद में आप जब इधर इस जगह पे आए, इस आश्रम पे आए, बरोबर, तब से लेके आज तक की जो भी आपके पास इतिहास है वो भी मेरे को बता।
मेरे को 20 बरस हो गए थे, 20 बरस।
हैं? 20 बरस हो गया। हाँ
तो गुरु ने जैसे बताया ऐसे बताओ थे।
हाँ हाँ
Jafarabad का एक बानिया था,
हाँ
वो भगवान विष्णु की बहुत भक्ति करता था।
हाँ जी।
तो भगवान उसके सपने में आए कि वहाँ मंदिर से हमारे लिए तू ओटला बना, तेरे को हम वहीं दर्शन देंगे।
हम्म हम्म। हाँ देखिए, हाँ हाँ
तो उसने ओटला बनाया। भगवान ने जाना था, उससे पहले चारों वेद भगवान को मिलने गए।
हाँ हाँ।
विजय जय विजय ने जाने नहीं दी, नहीं जाने, भगवान आराम में थे।
हम्म हम्म हम्म।
वो कहता महात्मा को कब से रोकने लग गए।
हाँ
उन्होंने क्रोध में आए, श्राप दिया, जाओ धरती पे राक्षस कुल में जन्म लो, तब आपको खबर पड़ेगी मैं के महात्मा को रोका जाता। तब भगवान प्रकट हुए। भगवान ने कहा ठीक है महात्मा हो, आपने जो किया अच्छा ही किया।
हाँ जी।
तब उन्होंने विजय जय विजय ने और कुछ नहीं मांगा, यही मांगा कि हे प्रभु हम जाएंगे, जन्म लेंगे, हमारी जो मृत्यु हुआ आपके हाथ होनी चाहिए, तभी वैकुंठ जाएंगे, नहीं तो नहीं जाएंगे।
वाह, हाँ
तो तब वो धरती पे आए, दोनों ने जन्म लिया। हिरणाक्ष बड़ा था, वो नीचे पताल में रहता था, जो धरती को पकड़ के नीचे पताल में ले गयो और लिया के उसने गंदी जगह ना की दी थी।
हाँ हाँ।
तब भगवान के पास रोती रोती पृथ्वी गई कि हे प्रभु मेरी रक्षा करो। वो कहते तू चिंता नहीं कर, उसके मरने का टाइम आ गया था, मैं आऊँ तू जा।
आ गया।
भगवान ने जन्म लिया किससे? देवताओं की जो माँ थी उसके पेट से जन्म लिया। बाहर आते बड़े हो गए इतने। तो जब नीचे आए धरती पे तो पूरे बड़े हो गए, तो नीचे पताल में गए।
हाँ। हाँ।
मुख किसका लगाया? जिसको अपन भुंड कहते हैं, उसका मुख लगाया भगवान ने, क्योंकि गंदी जगह कौन मुंह डाले।
हाँ। हाँ।
अपन लोगों का उद्धार करने के लिए भगवान ने उसका मुख लगाया और ले आए।
हाँ। मुख लगाया
और लाते लाते शेषनाग के सर पे रख दिया, ले आज से धरती का बोझ तू उठाएगा और इसकी रक्षा करे थे।
हाँ।
वो कहता ठीक है, उसका मैं वध करूँगा। उसका भगवान ने दांत मारे, फाड़ दिया पेट। तब भगवान वहाँ से सीधे यहाँ आ गए, वो बानिया को दर्शन दिए,
यहाँ आ गए जी। वाह।
चले गए। और स्वयंभू मूर्ति से, स्वयंभू मूर्ति आपको कहीं नहीं मिलेगी, एक ही से मूर्ति अपने पूरे भारत
वराह स्वरूप भगवान की एक ही मूर्ति है।
बाहर एक ही।
अच्छा, और बाप जी आपकी गुरु गादी कहाँ पे?
रामदास।
रामदास बापू। और आप अभी कुंभ के मेले में भी जाके आए, तो सनातन धर्म के थोड़े बारे में भी आप उसका थोड़ा विस्तरण कीजिए कि वहाँ पे कैसा माहौल था।
जाके। अच्छा, बहुत है पर लेकिन मोदी ने प्रबंध बहुत बढ़िया किया, बहुत अच्छा प्रबंध से, इतना प्रबंध से कि जूना अखाड़ा घेरा हुआ, क्योंकि उधर से पकड़े गए मानस।
साधु संत तो बहुत गए, बहुत बढ़िया किया। हाँ। हाँ। हाँ।
बाकी कोई पुलिस वाला किसी को कुछ नहीं कहता, महात्मा को तो कहेंगे ही नहीं वो।
हाँ। हाँ हाँ।
क्यों? वो पहले कहा हुआ मोदी ने, वहाँ के मंत्री ने, ए महात्मा को किसी को हाथ नहीं लगाना, हाथ लगा दिया ये दूसरी सिटी बसे थे, लगा आग लगा देंगे, तो कुछ नहीं कहना।
हाँ। हाँ। राजन भाई एक मिनट फोन करता हूँ।
तो इस करके बहुत मज़ा आया। कुंभ में गए थे, मैं अपने गुरु का भंडारा किया, तो वापस आ गया।
अच्छा।
भगवान कहते आ जा तू।
અચ્છા. એટલે મિત્રો આજે અનેક યુગાંતરની વાત થઈ અને યુગ યુગાંતરે જ્યારે પણ પૃથ્વી ઉપર પાપનો ભાર વધે છે અને કહેવાય કે રાક્ષસોની સંખ્યા જ્યારે વધતી જાય ને ત્યારે ભગવાન આવે છે. પણ ભગવાન આવે છે એવું નહીં, પણ ભગવાનની સાથે એવું કહેવાય ને કે ભાઈ એના ભક્તો પણ હોય અને એના ભક્તોની લાજ રાખવા માટે ભગવાનને અહીંયા આવવું પડે છે. પ્રહલાદ હતો એટલે ભગવાનને નરસિંહાનું રૂપ લેવું પડ્યું, બરોબર. અને આ તો બધું એવું છે ને કે અત્યારે ખાલી મોદીથી બધું પુરવાર નહીં થાય, ક્યાંક ને ક્યાંક મારીને તમારી જવાબદારી પણ બને છે કે ભાઈ આપણા ધર્મને મજબૂત કરવા માટે આપણા આપણા સંતાનોને કેવા જગ્યાએ લઈ જવા, કેવું એને જ્ઞાન આપવું, કઈ રીતનું આપણે બધી એની પોઝિટિવિટી તરફ એને આકર્ષાય એવી રીતના આપણે પ્રયાસો કરવા. તો આવા સ્થાને લાવો. આ સનાતન સંસ્કૃતિ એવી વસ્તુ છે કે આ નીવ, આ ઇમારત આ કોઈના બાપથી હલે એવી તો છે જ નહીં. જે કોઈ પ્રયાસો કરે છે તે એમને એમનું કામ મુબારક. પણ અત્યારે જે ચાલી રહ્યું છે સનાતનને પાડવા માટે જે કાંઈ પણ ષડયંત્રો ચાલી રહ્યા છે, ખરેખર હું તો મારા બે હાથ જોડીને દરેક વિડીયોમાં હું પ્રાર્થના કરું છું. શું કામ કે ભાઈ અમને ખબર છે કે આ કેટલી હદે આ લોકો આપણને નીચા દેખાડવા, અથવા તો તમે પિક્ચર જોઈ લો પાતાભાઈ, બોલિવૂડના હોય કે ગમે તે, આપણા ક્યાંક ને ક્યાંક આપણા ધર્મનું અથવા તો સાધુ સંતોનું અપમાન કરવાનું બતાવવામાં આવે છે. તો ક્યાંય પણ આપણે એને વિરોધ નથી કરતા અને છતાં પણ 300-400 રૂપિયા દઈને આપણે મલ્ટીપ્લેક્સમાં એમને જોઈને આવીએ અને પાછા આમ આનંદ કરતા હોઈએ અને એનું વિસ્તરણ પણ કરતા હોઈએ છીએ. પણ તમે હકીકત જો રામાયણના પાઠ કરો, ગીતાજીના પાઠ કરો, અથવા તો એ પુસ્તકો કોઈ દીકરી વિદાય લેતી હોય માંડવેથી, એને એક વખત એને રામાયણનું પુસ્તક આપી દો, એ સીતાજીનું ચરિત્ર એક વખત વાંચી લે ને તો એને એની જિંદગીમાં કોઈ દી દુઃખ નહીં પડે અને છૂટાછેડાના બનાવો ઓછા બનતા થઈ જશે. એટલે આવા બધા જે કથા બધી પ્રાચીન છે, પણ અર્વાચીન સમસ્યાનો ઉકેલ બધી જ આપણી કથાઓમાં આપણો ધર્મ એટલો મજબૂત છે કે એમાંથી આપણને મળતો રહે છે. તો ચાલો વિશેષ મંદિરના જે કોઈ આપણે દેવી દેવતાઓ છે એમના દર્શન કરીને ત્યારબાદ આ વિડીયો હું અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.
મહાદેવ જય.
મિત્રો, અહીંયા જે હનુમાનજીની મૂર્તિ છે તે મૂર્તિની બાજુમાં જ સ્થાપિત શંકર ભગવાનની જે લિંગ છે, અને એવી એક લોકવાયકા છે કે આ જે ભીમાશંકર નામ છે ને શિવલિંગનું, ભીમાશંકર મહાદેવ છે, અને તેમની પૂજા પાંડવો દ્વારા પણ કરવામાં આવી. એટલે આશરે 5,500 વર્ષ પહેલાંની વાત, કારણ કે કૃષ્ણકાળમાં જ્યારે પાંડવો થયા અને ત્યારથી લઈને અત્યાર સુધીમાં મહાભારત વર્ષની જ્યારે વાત છે, ત્યારથી લઈને અત્યાર સુધી જો અવિરતપણે આમનામ રહ્યું છે, તો કલ્પના કરો કે આ મંદિર કેટલું જૂનું છે. આ કલ્પના કોઈ નથી કરી શકતું એમના એક કારણ છે, કારણ કે આ યુગ આખો યુગાંતર થઈ ગયો ને પહેલાંની વાત છે, યુગાંતર પહેલાંની વાત છે. એટલે આ મંદિરનું કોઈ સાચો ઇતિહાસ કે કોઈ સાચી વસ્તુ ગમે તેવો ગઢો માણસ હોય કે ગમે એવો ગడ్ડા બુడ్ડા હોય ને, ગમે એને પૂછો તો એમની પાસે માહિતી નથી, કારણ કે પેઢીઓની પેઢીઓ હજારો વર્ષો પહેલાંની વાત છે. એટલે પણ એટલી તો કલ્પના કરી શકાય કે ભાઈ પેઢી દર પેઢી આ વાત 100% વારસાઈમાં મળી કે ભાઈ પાંડવો દ્વારા આ શિવલિંગની સ્થાપના થઈ અથવા તો પૂજા થઈ, જે કંઈ થયું. પણ ખરેખર લિંગ જો દર્શન થાય આપણે તો દર્શન પણ કરાવું, અને તમે જુઓ તો ખરી ખૂબ જ પૌરાણિક મંદિર લાગે છે અને સાથમાં હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. અને કહેવાય ને કે ભાઈ હિન્દુ ધર્મના આવા તો ઘણા દેવી સ્થાનો છે, અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતમાં તો ઘણા જેવા મંદિરો છે કે ભાઈ જેની કલ્પના આપણે ન કરી શકીએ, જેનો આપણે પાર ન પામી શકીએ એવી ઘણી જગ્યાઓ છે. તો આવી જગ્યાથી જવાથી આપણા મંદિરની અંદર જે કંઈ કચરો હોય ને એ કચરો બહાર કાઢવાનું કામ કોણ કરે? આ મંદિરો કરે, આ સાધુ સંતો કરે છે. એટલા માટે મંદિર જવું જરૂરી છે. મંદિર જવાથી આપણે, હું એમ નથી કહેતો કે કાયમ માટે માળા લઈ લ્યો અને ભગવાનનું ભજન જ કરો, બધું જ કામ કરવું પડે. આપણે ધંધો કરતા હોય તો આપણે એવું કંઈ કામ આવે તો ખોટું પણ બોલવું પડે, બધું કરવું પડે. આપણે પાપ કર્મ કરીએ છીએ, પણ આ પરમ પરમ કૃપાળુ પરમાત્મા પિતા છે ને, આપણો મા બાપ છે, એ બહુ દયાળુ છે. આપણે એને ઊંચા હાથ કરીને મહાદેવ હર મહાદેવ હર એવા 3 વખત નાદ કરશો ને એટલે એ તમને એ આપણે કોઈ બાળક રોતું હોય એટલે સ્વાભાવિક છે કે એ બાપુ ઊંચા હાથ કરે, એની માને કહે કે તું મને તેડી લે. એટલે આપણે એવી આજીજી કરવાની છે કે મહાદેવ હું જેવો છું એવો તારો છું. બસ એ આજીજી કરીને એક વખત મંદિરમાં આવીએ તો આપણે જેવા પણ છીએ તેવા ભગવાન આપણને સ્વીકારે છે. તો આ માટે આપણે મંદિરે જવું જોઈએ. બાકી કદાચ આ તો અત્યારના સમય પ્રમાણે તો કેવું છે બાપુ કે કોઈને જો આંશિક લાભ ન થાય ને તો એ ભગવાન પણ ફેરવી નાખે. પણ ત્યાં આપણી માનસિકતા એક કહેવાય ને કે એની ઉણપ છે, આપણા વિચારોની ઉણપ છે. જે સનાતન સંસ્કૃતિમાં જે છે, વૈદિક સંસ્કૃતિમાં જે છે, આપણા વડવાઓ જે કરતા આવ્યા છે, આપણી ગુરુ પરંપરાએ જે આપણને આપ્યું છે વારસામાં, તે જાળવી રાખવું એ મારી તમારી જવાબદારીમાં બને છે. તો ચાલો આ શિવલિંગની પણ હું તમને, વાહ, જો બાપુ દ્વારા તિલક પણ થઈ ગયો અમને. અને હવે ભાણા આ શિવલિંગના દર્શન પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડે એવા વિનંતી કરું છું. એટલે મિત્રો આજે પૌરાણિક કથાઓ છે, પૌરાણિક મંદિરો છે આપણા. અને આ મંદિર આવવા માટે અમારે વડીલ મુરબ્બી ભાઈ શ્રી કહેવાય ને કે મીઠાભાઈ લાખણોત્રાએ અમારે 1.5 વર્ષ પહેલાં વાત થયેલી પાતાભાઈ કે આ જગ્યાએ અમારે મંદિર છે અને ખૂબ સરસ છે અને દર્શન કરવા જેવા છે અને ભાણા તું આવજે વિડીયો બનાવવા. અને મેં ત્યારે એવી ચેષ્ટા વ્યક્ત કરી હતી. આ મંદિર વિશે મેં સાંભળ્યું હતું પણ મેં ખુદ દર્શન નહોતા કર્યા. આ વિસ્તારમાં જ હું પહેલી વાર છું. તો મેં ખુદ મીઠા મામાને કીધેલું કે મામા ચોક્કસથી હું ટાઈમ મળશે એટલે તમને ચોક્કસથી હું સામેથી ફોન કરીશ અને અમારી ટીમ સાથે અમે આવશું અને દર્શન કરશું તો ખરા, પણ લોકોને કરાવશું પણ ખરા. તો ચાલો હવે વિશેષ કાંઈ વાત હશે તો બાપુ સાથે અમે જે સત્સંગ કરવાના છીએ એ તમને પીરસીશ. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય મા ખોડિયાર, જય વરાહ સ્વરૂપ ભગવાન.